બાળકોના ઝઘડાનું સમાધાન કરાવવા જતાં સાવકા પિતાની હત્યા. નજીવી બાબતે પાડોશીને ચપ્પુના ઉપરાછુપરી ઘા ઝીકી મોતને ઘાટ ઉતાર્યો. પોલીસે આરોપીને ઝડપી પાડ્યો. સુરતના નાનપુરા તાપી નદીના ડક્કાઓવાળા પાસે બાળકોના ઝઘડાની પતાવટ કરવા ગયેલા સાવકા પિતાને પાડોશમાં રહેતા યુવકે ચપ્પુના ઉપરા છુપરી ઘા મારી રહેસી નાખ્યો હતો. અઠવાલાઇન્સ પોલીસે હત્યા કરનાર પાડોશી યુવકની ધરપકડ કરી.